સાબરકાંઠા અરવલ્લી જીલ્લાની 720 જેટલી ગ્રામ્ય પંચાયતના તલાટીઓ શ્વાનને શોધવાનું કામ કરશે કે પછી પંચાયતના કામ કરશે? સરકારના પરિપત્રને લઈને તલાટીઓમાં વ્યાપેલો આક્રોશ. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય પંચાયતના તલાટીઓને ગામે ગામ રખડતા શ્વાન પર નિયંત્રણ મૂકવા મુદ્દે નોડલ ઓફિસર તરીકેની ફરજ સોંપતા પરિપત્ર કરવામાં આવતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની 750 ગ્રામ્ય પંચાયતોના તલાટીઓમાં સરકારના તખલખી ફરમાનથી ઉગ્ર નારાજગી સાથે વિરોધ જોવા મળી રહ્યો છે. તલાટીઓ શાસકીય કામગીરીથી સીધા જોડાયેલા ન હોવા છતાંય શ્વાન નિયંત્રણની જવાબદારી સોંપવામાં આવતા તલાટીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રખડતા શ્વાન ઉપર નિયંત્રણ મૂકવા માટે ગ્રામ્ય વિસ્તારમાં તલાટી અને નોડલ ઓફિસર તરીકે ફરજ સોંપાતો પરિપત્ર જાહેર કરતા રાજ્ય સહિત જિલ્લામાં તલાટીઓ રોષે ભરાયા. શ્વાનની જવાબદારી તલાટીઓને સોંપવી તથલખી ફરમાન હોવાનું કહી વિરોધ વંટોળ શરૂ થયો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 720 જેટલા ગ્રામ્ય પંચાયતના તાબામાં છેલ્લા કેટલાય સમયથી રખડતા શ્વાનનો પ્રશ્ન એક મોટી સમસ્યા અગાઉથી બનેલી છે. ત્યાં હવે સરકારે રખડતા શ્વાન ઉપર નિયંત્રણ મૂકવા માટે તલાટીઓ પર જવાબદારીનો ગાડીઓ નાખી દેતા સ્થિતિ ઊભી થઈ છે. તલાટીઓનું કહેવું છે કે રખડતા શ્વાનને પકડવા, સુરક્ષિત સ્થળે ખસેડવા એનિમલ વેલફેરનું કામ કરતી સંસ્થાઓનું છે, પરંતુ આવી કામગીરી તલાટીઓને સોંપવામાં આવી છે. શ્વાનના નિયંત્રણ સાથે રખડતા શ્વાનો ક્યાં રહે છે તે શોધી યાદી તૈયાર કરવાનું કહેવાયું હોવાથી પરિપત્ર સામે તમામ વિસ્તારના તલાટીઓ રોષે ભરાયા છે. તલાટી કમ મંત્રી યુનિયન પ્રમુખ વિકી પટેલે જણાવ્યું હતું કે સરકારના આ પરિપત્ર સામે રાજ્ય એસોસિએશનને વિરોધ નોંધાવી આ પરિપત્રને પાછો ખેંચવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. જિલ્લામાં કોઈપણ તલાટીઓને આવી કામગીરી કરવાની હોતી નથી અને તેમ છતાંય પણ જો કામગીરી સોંપી દેવામાં આવશે તો યુનિયન દ્વારા જરૂર પડે વિરોધ કરવામાં આવશે એમ જણાવ્યું હતું. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.